નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 8 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ કામ કરશે, તાપમાન કેટલું, વરસાદનું પ્રમાણ કેટલું, હવામાનમાં કેટલા ફેરફાર થશે, ભેજનું પ્રમાણ કેટલું, પવનનું પ્રમાણ કેટલું અને આવનારા દિવસોમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી કેટલા અંશ સુધી એક્ટિવ થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હંમેશા ઉત્તર ભારતના અનેક વિસ્તાર, જેમાં જમ્મુ કાશ્મીરના વિસ્તારોને અસર કરતા હોય છે, પરંતુ અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં થોડી અસર વધારે કરી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના લીધે થઈને એક સાયક્લોનિક સિસ્ટમનું પણ નિર્માણ થયું છે. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમ બંને સિસ્ટમોનું એક સાથે નિર્માણ થઈ ચૂક્યું છે, જેની ટ્રફ રેખા ગુજરાત ઉપરથી પસાર થાય છે. કારણ કે અરબી સમુદ્રમાં એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બન્યું હતું, તેની સામાન્ય અસર હજુ પણ જોવા મળી છે અને જે રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે તે બંનેની ટ્રફ રેખા એ ગુજરાત ઉપરથી પસાર થાય છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ તરફના વિસ્તારને તે અસર કરી રહી છે. જેના ભાગરૂપે થઈને તારીખ આજે 8મી અને આવતીકાલે 9મી તારીખ ગુજરાતના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થવાની શક્યતા પણ રહેલી છે. અંદાજિત ગુજરાતના 50% વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં લો ક્લાઉડ હશે, વરસાદી વાદળ હશે અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ આપી શકે તેવી સંભાવના છે. તો મિત્રો, આજે તારીખ 8 તારીખ અને આવતીકાલે 9 તારીખે ક્યાં વરસાદની શક્યતા થોડી વધુ છે તે વિસ્તારોની માહિતી આપી દઈએ તો સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, અમદાવાદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે તેવી સંભાવના છે. જો કોઈ ચીજ વસ્તુઓ ખુલ્લામાં પડી હોય તો આગામી 2 દિવસ ખાસ સાચવજો મિત્રો, કારણ કે આ જે વરસાદ હશે તે નુકસાનીવાળો વરસાદ હશે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. અને કોઈ જગ્યામાં તમારો ખુલ્લામાં કોઈ પાક હોય, કોઈ વસ્તુ હોય તો તેને સુરક્ષિત જગ્યા લઈ લેજો અને તે શક્ય ન હોય તો તેના ઉપર તાડપત્રી કે કોઈ પ્લાસ્ટિકથી તેને કવર કરી રાખજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. ઉપરાંત મિત્રો, કહી શકાય કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તો આગામી 3થી 4 દિવસ હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે, જેની અસરના કારણે એક વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં પણ આગામી 3 દિવસ ખાસ કરીને જોવા મળનારું છે. તેના લીધે થઈને થોડી ઠંડી આપણી કપાઈ શકે તેવી પણ સંભાવના છે. એટલે વાતાવરણમાં એક ઘણો બધો ફેરફાર થવાનો છે. ઠંડીમાં આપણે વાત કરીએ તો અત્યારે જે આપણને ઠંડી લાગી રહી છે તે ખાસ કરીને પવનને કારણે ઠંડી આપણને લાગી રહી છે.
આગામી 24 કલાકમાં ગુજરાતમાં એક મિની વાવાઝોડું પણ ફૂંકાય તેવી શક્યતા છે, જેમાં પવનનું પ્રમાણ 10થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોઈ શકે છે. જેમાં કચ્છનો દરિયાઈ વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ વિસ્તાર હોય, જે તે વિસ્તારોમાં પવનનું પ્રમાણ વધારે લાગશે અને ભારે પવનને કારણે આપણને જાણે કે એક વાવાઝોડું ફૂંકાતું હોય અને ભારે ઠંડીનો પણ અહેસાસ થનારો છે. એટલે મિત્રો, આપણને એક કમોસમી વરસાદ આપણને મળવાનો છે, જે એક ખેડૂતો માટે માઠા સમાચાર લઈને આવ્યો છે. મિત્રો, પણ અત્યારે જ્યારે જુદી જુદી એજન્સીઓ દ્વારા પણ આગાહીઓ કરવામાં આવી છે, ત્યારે આપણે ચોક્કસથી એક સાચવવું પણ ખૂબ જ જરૂરી છે. ઉપરાંત મિત્રો, વાત કરી દઈએ તો આવનારા દિવસોમાં, એટલે કે તારીખ 11 અથવા તો 12 તારીખની આસપાસ અરબી સમુદ્રમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જે લો પ્રેશરમાં પણ તબદીલ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. આવનારા દિવસોમાં તે ક્યાં હિટ કરશે તેની પણ માહિતી આપી દઈશું, પરંતુ હાલના તબક્કે જોતા તે દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં તારીખ 11, 12 અથવા તો 13 તારીખ સુધીમાં જોરદાર વરસાદ આપી શકે તેવી સંભાવના છે. ઉપરાંત મિત્રો, પાકિસ્તાન તરફ તારીખ 14 તારીખની આસપાસ એક નાનકડો સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જેના ભાગરૂપે થઈને ઉત્તરાયણના દિવસોમાં પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, જેમાં 14 અને 15 તારીખે સામાન્ય વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે છે. હવે આવનારા દિવસોમાં ઉત્તરાયણમાં વરસાદ થશે કે કેમ, તમામ પ્રકારની માહિતી તમને આપી દઈશું, પરંતુ હાલ કોઈ મોટી સિસ્ટમમાં ઉત્તરાયણના દિવસોમાં અસર કરે તેવી શક્યતા દેખાતી નથી. તેમ છતાં મિત્રો, નવી સિસ્ટમ સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું અને હાલ જે સિસ્ટમ છે તેમાં પણ ઘણા બધા ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.